આ કેળવણી અમારા માટે ભક્તિ છે, અમારી ખેતી છે. અને આને મોટા કરવા કઈ ઈઝી વસ્તુ નથી હો. રાજકોટના હમણાં રેસકોર્સ છે ને, રેસકોર્સ ગ્રાઉન્ડ, એટલે એક ભાઈ છે ને, એના નાના છોકરાને ઓલી વ્હીલચેર હોય ને એવી એક ખુરશી ઉપર એને ફેરવતા હતા. હવે 7-8 મહિનાનો છોકરો હશે, પણ એટલું રોવે, એટલું રોવે, એટલું રોવે. એના પપ્પા એને ખુરશી ઉપર ફેરવતા હતા, પણ એના પપ્પા એવું બોલતા હતા, રમેશ શાંત થઈ જા બટા, રમેશ ક્રોધ ન કરાય, રમેશ શાંત થઈ જા. અને ઓલો છોકરો રોવે રોવે રોવે. એટલે બેન ત્યાંથી પસાર થયા. વાતને સમજજો તો જ ખ્યાલ આવશે. આ લાંબી વાટનો ફટાક્યો છે. એટલે બેન ત્યાંથી પસાર થયા કે ઓ એરે ભાઈ, તમે તો યાર ગજબ છો યાર, આ છોકરો આટલું રોવે છે, આખું રેસકોર્સ માથે લીધું છે, છતાંય તમે ખીજાતા નથી, બહુ તમારો સ્વભાવ સારો. તમે એમ કહો રમેશ ક્રોધ કરીમાં, રમેશ શાંત થઈ જા, તમારો સ્વભાવ બહુ સારો કહેવાય. એ કે બેન હા હા, રમેશ છે ને એ મારું નામ છે. ક્રોધની ક્યાં કરો, મને એટલી ખીચ ચડે આનો ઘા કરી દઉં ખુરશી હોટો, એટલી ખીચ ચડે, પણ છોકરું તો મારું ને, એમ થોડો ઘા કરાય. એટલે હું મને ને મને શાંત કરું છું. એટલે છોકરાઓને કેમ મોટા કરવા એ તો, અને હકીકત છે, આપણે ઘણીવાર સાંભળીએ કે તમારા માટે તમારા મા બાપે બહુ કર્યું, બહુ કર્યું, બહુ કર્યું, પણ સાલું આપણને યાદ ન હોય. આપણે નાના હોય તે આપણે કેટલું મા બાપના ખિસ્સા ને એનું બધું બગાડ્યું આપણને ખબર હોય? ન ખબર હોય. પણ જ્યારે આપણને મા બાપ બનવાનો અવસર મળે ને, આપણને અવસર મળે ને, અને આપણા પત્ની જ્યારે એ છોકરાને એ કેટલું બગાડે, આખા દિવસમાં 20-20 ચડી બગાડે, છતાંય એને ખીજ ન ચડે માને, ત્યારે આપણને સાલું સમજાય કે ઓહો હો, જેમ મારા દીકરા માટે એની મા આટલું કરે છે, તો હું જ્યારે નાનો હોઈશ ત્યારે તો કેટલા કામ હતા. હે, અત્યારે ખબર લગ્ન ટાઈમે એમ થાય કે અમારી દીકરી કામ નહીં કરે, અમારી દીકરી કામ નહીં કરે, ખેતી જોહે પણ કામ નહીં કરે. પણ એ સમયે 20 માણસોનો સંયુક્ત પરિવાર હોય, સવારમાં મણમણના દૈણા કરવાના, મોટરોની બધી ક્યાં સુવિધા હતી ત્યારે, છાશ બનાવવાની, વાસીદા કરવાના, પાછું પાણી ચીસવા માટે કુવાના કાંઠે જવાનું, ત્યાંથી આવે એ શિરામણ બનાવે, આખું ઘર શિરામણ કરે, પછી પુરુષની હારો હાર સ્ત્રી ગાડામાં બેસી જાય, એ અને ખેતીમાં કામ કરે, એ સવારથી લઈને સાંજ સુધી કેમ સૂર્ય આથમે ને કેમ સૂર્ય ઉગે ખબર ન પડે. એ નાના નાના ટેણિયા નાનું મોટું કામ કરી નાખે. એ ફરીને હાંજે પાછા ઘેરે આવે, પુરુષ બળદને બાંધે, પુરુષ બજારે વયો જાય, વરી વાસીદા કરે, ગાયો ભેંસો દોવે, આખા ઘરની રસોઈ બનાવે, આખું ઘર જમીએ પછી સ્ત્રી જમે, અને પછી આખું ઘર સુઈ જાય પછી સ્ત્રી આરામ કરે. આને સ્ત્રી નો કહેવાય, આને સાક્ષાત અન્નપૂર્ણા કહેવાય.